Only education ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં લેવાયેલ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બેમાંથી ગુજરાત શિક્ષણ સેવા વર્ગ એકમાં બઢતી મેળવવા માટેની પરીક્ષાનું આ પેપર એક છે, જેનું સોલ્યુશન આજે આપણે જોઈ રહ્યા છીએ. કોઈ એક જિલ્લા શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ એક એક ચોવીસથી ત્રીસ ચાર ચોવીસ સુધી સ્કૂલ બોર્ડની રજા વગર કેનેડાના પ્રવાસે જાય છે. બોર્ડ શું પગલાં લેશે? જવાબ, ઉપાધ્યક્ષના હોદ્દા પર રહેતા બંધ થશે. પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ અનુસાર જિલ્લા સ્કૂલ બોર્ડને શિક્ષકો નીમવાની સત્તા કઈ કલમથી મળે છે? જવાબ સી, કલમ વીસ એક. પ્રાથમિક શિક્ષણ નિયામક પોતાની કચેરીના નાયબ નિયામકને જિલ્લા સ્કૂલ બોર્ડ સંચાલિત પ્રાથમિક શાળાની તપાસ માટે મોકલે છે. તે અધિકારીને પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ હેઠળ તે મિલકતમાં પ્રવેશવાનો અધિકાર મળે છે? જવાબ સી, ઓગણપચાસ બે. સરકારી કોલેજમાં પીએચડી ડિગ્રી ધરાવનાર આસિસ્ટન્ટ પ્રોફેસર લેવલ દસને સીએએસ હેઠળ સિનિયર સ્કેલ લેવલ અગિયાર કેટલા વર્ષે પ્રાપ્ત થાય છે? જવાબ એ, ચાર વર્ષ. સ્કૂલ બોર્ડ દ્વારા કરેલ ઠરાવ અધિનિયમની જોગવાઈ સાથે સુસંગત ન હોય તો તે ઠરાવનો અમલ મોકૂફ રાખવાનો આદેશ કરવાની સત્તા કોને છે? જવાબ એ, પ્રાથમિક શિક્ષણ નિયામક. પછીનો પ્રશ્ન જોઈએ. કોઈ એક જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા સમિતિના તમામ સભ્યોને સરકારી ગ્રાન્ટમાંથી પાવાગઢના પ્રવાસે લઈ જવા સમિતિમાં દરખાસ્ત મૂકે છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેના પર પોતાનું કોઈ મંતવ્ય આપતા નથી. તેઓ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમનો ભંગ કરે છે? જવાબ ડી, વીસ. જિલ્લા શિક્ષણ સમિતિના બીટ નિરીક્ષકને પોતાની બીટની ફેરવણી દરમિયાન એક શિક્ષકની વર્તણૂક શિક્ષકને ન છાજે તેવી લાગે છે, તેવા શિક્ષકની બદલી માટે કયા નિયમ હેઠળ ભલામણ કરી શકે? જવાબ બી, નિયમ છાસઠ ગ.
પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અનુસાર કોઈ શિક્ષક પોતાને થયેલ શિક્ષા માટે જિલ્લા શિક્ષણ અધિકારીને અપીલ કરે તો અપીલની સુનાવણીના કેટલા દિવસ પહેલાં તે શિક્ષકને લેખિત જાણ કરવી જોઈએ? જવાબ એ, દસ દિવસ. પ્રાથમિક શિક્ષણ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ખાનગી શાળા તેના શિક્ષકોને સરકાર દ્વારા ઠરાવેલ પગાર ધોરણ મુજબ પગાર આપતા નથી. કયા નિયમ હેઠળ આ શાળાની માન્યતા રદ અથવા તો પરત ખેંચી શકાય? જવાબ ડી, ઓગણ એકસો નવ બે ચાર. એકમ કસોટીમાં નબળી અધ્યયન નિષ્પત્તિ ધરાવતા બાળકોને વધારાનું શિક્ષણ આપવાની શિક્ષક ના પાડે છે તે આરટીઈ એક્ટની કઈ જોગવાઈનો ભંગ કરે છે? જવાબ કલમ ચોવીસ ડી. અગિયારમું, શિક્ષણ લેવા હાજર રહેવું આ જોગવાઈ આરટીઈ એક્ટની કઈ કલમ હેઠળ કરવામાં આવેલ છે? વિકલ્પોમાં જવાબ આપેલ નથી. આસી યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસરના ઇન્ટરવ્યૂમાં રાજ્ય સરકાર દ્વારા એવોર્ડ પ્રાપ્ત કરનાર ઉમેદવારને કેટલા ગુણ મળે છે? વિકલ્પ ડી, બે ગુણ. સ્કૂલ બોર્ડના સભ્ય થવા માટે કેટલી વયમર્યાદા નિર્ધારિત કરવામાં આવેલ છે? પ્રાથમિક શિક્ષણના સંદર્ભમાં આ પ્રશ્ન છે. જવાબ બી, પચીસ. ચૌદ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસની જોગવાઈ અનુસાર અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવા કેટલા અઠવાડિયાની નોટિસ આપવી જોઈએ? જવાબ સી, બે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસની જોગવાઈ મુજબ અભ્યાસક્રમ સ્થાનિક જરૂરિયાતોને સાનુકૂળ થાય તેવો બનાવવા ફેરફારોની ભલામણ કયા સત્તાધીશને કરવામાં આવે છે? જવાબ સી, નિયામક પ્રાથમિક શિક્ષણ. પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમ સિત્તેરથી દર્શાવેલ પ્રાથમિક શાળાના શિક્ષકોની ફરજો. જવાબ સી, સરકારી અનુદાનિત અને સ્વનિર્ભર શાળાઓને લાગુ પડે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ પ્રમાણે દરેક માન્ય શાળામાં કયા ધોરણ પછીના વિદ્યાર્થીઓને તે વિસ્તારની ભાષા પણ શીખવવામાં આવે છે? સી, ત્રીજા ધોરણ.
મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસની જોગવાઈ આધીન વિદ્યાર્થીઓની જન્મ તારીખ, નામ અને જ્ઞાતિમાં ફેરફાર કરવાની મંજૂરી આપવાની સત્તા કોના હસ્તક છે? જવાબ ડી, અધ્યક્ષ, સ્કૂલ બોર્ડ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસની જોગવાઈ આધીન નિયમિત વિદ્યાર્થીઓના કિસ્સામાં તેઓના માતા પિતાનો સંપર્ક કોના દ્વારા કરવાનું રહે છે? જવાબમાં વિકલ્પમાં નથી આપેલો. રજિસ્ટર થયેલી માધ્યમિક શાળા માટે કેટલી વિદ્યાર્થી સંખ્યા હોય તો જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક એક એક મળવા પાત્ર થાય? જવાબ ડી, ચારસો. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસની જોગવાઈ આધીન વિદ્યાર્થીઓની પ્રવેશ સંખ્યામાં કેટલા ટકા કરતાં વધુ ઘટાડો થાય તો અયોગ્ય હરીફાઈ કહી શકાય? સી, વીસ ટકા. આરટીઈ એક્ટ બે હજાર નવ અનુસાર રાજ્ય બાળ સંરક્ષણ અધિકાર આયોગ કયા કાયદા હેઠળ રચાયેલું હોવું જોઈએ? જવાબ B, Commission for Protection Child Right બે હજાર પાંચ. ધોરણ છથી આઠમાં ઓછામાં ઓછી કેટલી વિદ્યાર્થી સંખ્યા હોય તો અંશકાલીન ચિત્ર શિક્ષક આપવાનો થાય? જવાબ સી, સો. એક ખાનગી શાળા વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા લેવાતી ઓનલાઈન હાજરી ભરવાની ના પાડે છે. તે આરટીઈ નિયમો બે હજાર બારના કયા નિયમનો ભંગ કરે છે? જવાબ બી, નિયમ તેર જ. ફી નિયમન સમિતિના અધ્યક્ષ કેટલા સમયની ટૂંકી મુદતથી સમિતિની બેઠક બોલાવી શકે? જવાબ એ, ચોવીસ કલાક. આરટીઈ નિયમો બે હજાર બાર મુજબ વિદ્યા સહાયકનું ફરિયાદ નિવારણ માટેનું પ્રથમ સ્તર કયું છે? જવાબ સી, શાળા વ્યવસ્થાપન સમિતિ. જે રાજ્યોમાં શિક્ષણ પ્રશિક્ષણ કાર્યક્રમ અભ્યાસક્રમ માટે પૂરતી સગવડ ના હોય અને જ્યાં યોગ્ય ઉમેદવાર ન મળતા હોય ત્યાં કેન્દ્ર સરકાર નિયમોની જોગવાઈમાં દર્શાવેલ લાયકાતમાં છૂટછાટ આપી શકે છે. આ છૂટછાટ કેટલા વર્ષો સુધી આપવાની આરટીઈ એક્ટ બે હજાર નવમાં જોગવાઈ છે? જવાબ બી, પાંચ વર્ષ.
તાલીમની જરૂરિયાત હોય એવા બાળકોને ઓળખીને તેઓને ઓછામાં ઓછા કેટલા સમય માટે ખાસ તાલીમ આપવામાં આવે છે? આ પ્રશ્ન આરટીઈ રૂલ્સ બે હજાર બારના સંદર્ભમાં છે. જવાબ સી, ત્રણ માસ. શાળા માન્યતાના સંદર્ભમાં અધિકારીઓની બનેલી સમિતિ દ્વારા સ્વ એકરાર નમૂના મળ્યાથી કેટલા મહિનાની અંદર શાળાઓનું સ્થળ નિરીક્ષણ કરવું જોઈએ? જવાબ સી, ત્રણ મહિનામાં. જૂના શિક્ષકના સંદર્ભમાં અહીં આપેલા વિકલ્પ એક અને ત્રણ એ સાચા છે. જૂના શિક્ષક તરીકે અન્ય શાળામાં નિમણૂક મળતા તે શિક્ષકની સેવા સળંગ ગણવાપાત્ર રહેશે અને જૂના શિક્ષક થવા માટે ઉમેદવાર ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભારતીય નિયમો ઓગણીસો સડસઠમાં ઠરાવ્યા પ્રમાણે કમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ. એક અનુદાનિત કોલેજમાં અધ્યાપક સહાયકની ત્રણ જગ્યા ભરવા માટે કેટલા ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં બોલાવવાની જોગવાઈ છે? વિકલ્પ ડી, દસ. આરટીઈ એક્ટ બે હજાર નવ સંદર્ભ મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા કેન્દ્ર સરકારના અનુરોધ પર નાણાં કમિશનને કયા આર્ટિકલ હેઠળ રાજ્ય સરકારો દ્વારા તેઓનું નાણાકીય ફંડ શેર આપવા જોગવાઈ કરવા નિર્દેશિત કરે છે? જવાબ સી, બસો એંસી. બોર્ડ પરીક્ષામાં ખાનગી ઉમેદવાર તરીકે પરીક્ષામાં બેસવાની મંજૂરી માટે કેટલી પરીક્ષાઓની સંખ્યા નિર્ધારિત કરવામાં આવે છે? જવાબ સી, પાંચ. એક અનુદાનિત માધ્યમિક શાળાના અંગ્રેજી વિષય ભણાવતા શિક્ષકને પરીક્ષાની કામગીરી બોર્ડ દ્વારા ફાળવવામાં આવી. આ કર્મચારીની માધ્યમિક અને ઉત્તર માધ્યમિક બોર્ડ દ્વારા શિક્ષકના વાજબી કારણો ધ્યાને લીધા સિવાય ખાસ કિસ્સામાં પરીક્ષાની કામગીરીમાં મુક્તિ આપે છે. જવાબ બોર્ડ આ રીતે મુક્તિ ન આપી શકે. સહાયક અનુદાન નિયમ સંગ્રહ, ગ્રાન્ટ ઇન એઇડ કોડ ના કયા પ્રકરણ પ્રમાણે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા યોજાતી પરીક્ષા માટે શાળાના મકાનની સુવિધા આપવા ના પાડી શકાતી નથી? જવાબ બી, પ્રકરણ ત્રણ, માન્યતા અંગેના નિયમો. એક જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એકસો આઠ પ્રાથમિક શિક્ષકોને જિલ્લામાં આવેલ પૂરથી થયેલ નુકસાની માટે પૂરગ્રસ્ત વિસ્તારમાં ફૂડ પેકેટ વહેંચવાની ફરજ આપે છે, તો આરટીઈ એક્ટ બે હજાર નવ મુજબ આ યોગ્ય છે? જવાબ બી, હા, યોગ્ય છે. એક અનુદાનિત શાળાની હિસાબી કામગીરીમાં અનિયમિતતા ધ્યાને આવતા નિયામક શાળાઓ દ્વારા શાળાઓને તાકીદ કર્યા સિવાય અનુદાનમાં ઘટાડો કરે છે, તો આ પગલું સહાયક ગ્રાન્ટ નિયમ સંગ્રહની જોગવાઈઓ પ્રમાણે? જવાબ એ, યોગ્ય છે. સહાયક ગ્રાન્ટ નિયમ પ્રમાણે અમાન્ય શાળાઓમાંથી આવતા વિદ્યાર્થીઓના પ્રવેશ અંગેના અહેવાલનો નમૂનો કયા પરિશિષ્ટમાં દર્શાવેલ છે? જવાબ એ, પરિશિષ્ટ ત્રણ. રજિસ્ટર થયેલ એક માધ્યમિક શાળાના શિક્ષક શાળાના આચાર્યની પરવાનગી મેળવ્યા વિના ગેરહાજર રહે છે, તો તેણે કયા વિનિયમનો ભંગ કર્યો ગણાય? જવાબ બી, વિનિયમ ઓગણત્રીસ એક. ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે કમ્પ્યુટર વિષયના શિક્ષકની લાયકાતોની જોગવાઈ કયા વિનિયમ હેઠળ કરવામાં આવેલ છે? જવાબ બી, વિનિયમ વીસ પાંચ બે. education મેન્યુઅલના આઠમા પ્રકરણમાં કોનો સમાવેશ થયેલ છે? જવાબ સી, ખાસ ગ્રાન્ટની બાબત. પસંદગી સમિતિ દ્વારા પસંદ થયેલ ઉમેદવારને શાળા સંચાલક મંડળ નિમણૂક હુકમ ન આપે અથવા ફરજ પર હાજર ન કરે તો તેની સામે કયા કાયદા મુજબ શિક્ષાત્મક પગલાં લેવામાં આવે છે? જવાબ ઉપરોક્ત ત્રણેય, એટલે કે ગ્રાન્ટ ઇન એઇડ કોડ ઓગણીસો ચોસઠ, માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર, વિનિયમ ઓગણીસો ચુમ્મોતેર. ગ્રાન્ટ ઇન એઇડ કોડ ઓગણીસો ચોસઠના કયા નિયમ મુજબ વિદ્યાર્થીઓનું આરોગ્ય અને શારીરિક તંદુરસ્તી માટેની જોગવાઈ થયેલી છે? જવાબ નિયમ ચુમ્માલીસ. કયા વિષયના શિક્ષકની ભરતી માટે વિનિયમ ક્રમાંક વીસ ત્રણ બે હેઠળ ભરતી માટેની લાયકાતો નક્કી કરવામાં આવેલ છે? જવાબ એ, કોમર્સ શિક્ષક. પછીનો પ્રશ્ન જોઈએ. સરકારી માધ્યમિક શાળામાં એક આચાર્ય પાંચ વર્ષથી નિયમિત નિમણૂક મેળવી આચાર્ય તરીકે ફરજ બજાવે છે. આ આચાર્ય અગાઉ સ્વનિર્ભર માધ્યમિક શાળામાં પાંચ વર્ષનો મદદનીશ શિક્ષક તરીકે અનુભવ ધરાવે છે. લાયકાત બીએ, બીએડ, એચમેટ પાસ છે. હવે આ આચાર્યને અનુદાનિત શાળામાં આચાર્યની ભરતીમાં ભાગ લઈ અનુદાનિત માધ્યમિક શાળામાં આચાર્ય થવું છે, તો જવાબ ડી, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આ આચાર્ય અયોગ્ય ઠરશે. સામયિક તાલીમ અને નિયમિત તાલીમ મૂલ્ય નિયમિત મૂલ્યાંકન માટેનું તંત્ર પ્રાથમિક શિક્ષણમાં કોણે ઊભું કરવું જોઈએ આરટીઈ રૂલ્સ મુજબ? જવાબ બી, જીસીઈઆરટીએ. બોર્ડની પરીક્ષામાં સ્થળ સંચાલક પરીક્ષા કેન્દ્રમાં સામૂહિક ચોરી કરવામાં સામેલ છે, તેમની સામે શું કાર્યવાહી કરી શકાય? જવાબ એ, તાત્કાલિક ફરજ મોકૂફ કરી આગળની કાર્યવાહી કરવી. બોર્ડની પરીક્ષામાં ખંડ નિરીક્ષક પ્રશ્નપત્ર બહાર લઈ જવામાં મદદ કરે છે, તો તેની સામે શું કાર્યવાહી કરી શકાય? જવાબ સી, માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણમાં નામ પ્રસિદ્ધ કરવું અને બી, પોલીસ ફરિયાદ કરવી. પરીક્ષાર્થી બોર્ડના પ્રશ્નપત્રનો ફોટો પાડીને બહાર મોકલે છે, તો તેમની સામે શું કાર્યવાહી કરવાની જોગવાઈ છે? જવાબ, પરીક્ષાનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી ત્રણ વર્ષ સુધી પરીક્ષામાં બેસવા દેવા નહીં, તેમજ તેની સામે પોલીસ કેસ કરવો. સ્વનિર્ભર પૂર્વ પ્રાથમિક શિક્ષણ સંસ્થા કસૂરવાર પુરવાર થાય તો તેની સામે શું દંડનીય કાર્યવાહી સક્ષમ અધિકારી કરી શકે? જવાબ એ, રૂપિયા દસ હજારથી પચીસ હજાર સુધીનો દંડ. મિત્રો, આ only education ચેનલ પર આપ જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો અને શિક્ષણના વિવિધ વિભાગો દ્વારા યોજાતી વિવિધ કેટેગરીની પરીક્ષા માટેના પ્રશ્નપત્રોનું સોલ્યુશન અને બીજી ઘણી બધી માહિતી શિક્ષણ જગતને લગતી આ ચેનલ પરથી મેળવી શકશો. યોગ્ય લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. બીજો ભાગ જેમાં આપણે આગળ ઉપરના પ્રશ્નો જોઈશું. અસ્તુ.